બની શકે તો એ જ વ્યક્તિ બનો, જાહેરમાં પણ અને ખાનગીમાં પણ. એ તબિયત સારી નથી એટલે તમારા ભાઈએ ગુલ્લી મારેલી છે. અહીં તો સવારમાં ભાઈ સુખાભાઈ આવી પડ્યા ઘેરે, અમારે ચીકુ પાડે આ ભાઈ. ચા નાસ્તો કરીને પેપર તપાસવા બેઠા અને હાથે કિસ્મત હોજમાં બેઠા. શેર માર્કેટ ઉપર જાય કે નીચે જાય જોયા કર્યું, હાથે હાથે પેપર તપાસ્યા કર્યા. રજા પાડેલી ને એમ કે ચાલો તો મને કામ કરવામાં મદદ કરો એમ કે, એટલે આપણે ભાઈ લાગી ગયા વેક્યુમ ક્લીનર લઈને. બપોરે સમૂહનો ફોન આવી લાગી ગયો કે ભાઈ મેં હો ઘેરે જ છે એમ કે, ઉર્વિશે રજા પાડેલી છે એમ કે, નાસ્તાનું આયોજન છે, જલ્દી ઘેરે આવે. એટલે ધીમે ધીમે આપણે આ સંભાઈને ત્યાં ઘેરે પહોંચી ગયા નાસ્તો કરવા. હા, ભાભીની આજે ભાઈ સેકન્ડમાં જવાનું હતું એટલે એ રેનકોટ બેનકોટ પહેરીને નીકળી પડી. એ મમ્મી એને સલાહ આપ્યા કરતી છે. ઓટલા પર બેઠેલા હતા એટલે અમારા ફેમિલી ડૉક્ટર પીબી ચાવડા આવ્યા, પપ્પા હાથે બેસીને વાત કર્યા કરતા છે. વેગામમાં પહેલાં આવેલા ત્યારે અમારા ઘરથી જ એમણે કારકિર્દીની શરૂઆત કરેલી. ત્યાર પછી આપણે આ કામેશ્વર જવા માટે નીકળ્યા છે. બધા બેઠેલા હતા એમ કે ચાલો ભાઈ ઘણા દિવસે એમ કહે કે મંદિરે ગઈ આવીએ.